ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર પચીસ અને રજાનો દિવસ રવિવાર થયો છે. તો આજના તાજા Havaman samachar જાણીએ તો અરબ સાગરની અંદર શક્તિ નામનું જે વાવાઝોડું છે તે ગુજરાત રાજ્ય ઉપર હવે નવા જૂની ફેરવવા જઈ રહ્યું છે, એટલે કે નવા જૂની કરવા જઈ રહ્યું છે. જી હા મિત્રો, બધા જ હવામાન ખાતાના નકશાઓ સામે આવી ગયા છે, સાથે જ નિષ્ણાંતોની પણ આગાહીઓ સામે આવી ગઈ છે. છેલ્લે છેલ્લે મિત્રો ચોમાસાના વિદાય સમયે જે વાવાઝોડું બન્યું છે તે ગુજરાત રાજ્ય પર હવે મિત્રો જે છે તે કંઈક નવા જૂની કરશે તેવું લાગી રહ્યું છે. કારણ કે આજથી બે વર્ષ પહેલા બે હજાર ત્રેવીસની અંદર બિપાર બિપરજોય વાવાઝોડું પણ સેમ ટુ સેમ આ લોકેશન ઉપર જ બન્યું હતું. ત્યાર પછી જે ગુજરાત રાજ્ય ઉપર બિપરજોય વાવાઝોડું તૂટી પડ્યું હતું અને તેને કારણે જે ભારે નુકસાન થયું હતું તે મિત્રો આપણને યાદ હશે. અને અત્યારે હાલ એ જ લોકેશન ઉપર આ વાવાઝોડું શક્તિ અત્યારે તાંડવ મચાવતું આગળ વધી રહ્યું છે. અને ગઈકાલે રાત્રે સમાચાર આવ્યા છે કે વાવાઝોડાની આંખ હવે દેખાવા લાગી છે. જી હા મિત્રો, અત્યાર સુધી વાવાઝોડું જે છે તે એક સાર્ક્લોનિક એટલે કે એક સર્ક્યુલેશન તરીકે રમતું હતું, પરંતુ અત્યારે જોશો તો આખું વાવાઝોડું જે છે તેમાં મિત્રો અહીંયા વચ્ચે જે છે તે હવે આ વાવાઝોડાની જે આંખ છે તે પણ મિત્રો દેખાવા લાગી છે. એટલે કે હવે આ વાવાઝોડું વધારે તીવ્ર અને વધારે ગતિ સાથે આગળ વધતું જે છે તે જોવા હાલ મળી રહ્યું છે. તો આજના વિડીયોની અંદર આપણે વિસ્તારથી જાણીશું કે શું છે ગુજરાતનું હવામાન, વાવાઝોડું અને ગુજરાત રાજ્ય તરફ આવવાનું છે કે નહીં, અને વાવાઝોડું કઈ દિશા તરફ જવાનું છે અને અત્યારે હાલ આ વાવાઝોડું શક્તિ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે. સાથે જ બીજા નંબર ઉપર કઈ તારીખે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની સૌથી વધારે અસર થવાની છે અને કયા કયા જિલ્લાઓની અંદર સૌથી વધારે વાવાઝોડાનું તાંડવ જોવા મળવાનું છે. તો એક પછી એક મિત્રો બધી જ માહિતી આપવાની છે. સાથે ચોમાસાની વિદાયને લઈને પણ એક ખૂબ જ મહત્વની માહિતી જે છે તે સામે આવી રહેશે. અને બીજા નંબર અને ત્રીજા નંબર ઉપર મિત્રો શિયાળો જે છે તેને લઈને પણ એક સમાચાર સામે આવી રહ્યા છે કે મિત્રો કેટલી ઠંડી પડવાની છે અને કેટલી ગરમી પડશે અને કેટલી ઠંડી પડશે. તો શિયાળો શરૂ થાય તે પહેલા તડકાને લઈને પણ એક આગાહી છે જેનાથી ખેડૂતોને ફાયદો થવાનો છે. તો ચાલો મિત્રો એ ટુ ઝેડ બધી જ માહિતી એક પછી એક શરૂ કરીએ. સૌથી પહેલા તમે આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા ગામનું નામ જે છે તે કમેન્ટમાં લખી જણાવી દેજો. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે વાવાઝોડા વિશે વાત કરીએ, સિસ્ટમ વિશે વાત કરીએ કે જે હાલ બની રહી બની રહી છે. અત્યારે મિત્રો તમે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીથી મિત્રો જે છે રગાસા વાવાઝોડું સક્રિય થયું હતું તે આગળ વધીને અત્યારે શક્તિ વાવાઝોડુંનું નામ ધારણ કરી રહ્યું છે. ત્યારે મિત્રો અત્યારે તમે લાઈવ અહીંયા સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ વાવાઝોડું શક્તિ કે જે છે તે ગુજરાત રાજ્યથી માત્ર ને માત્ર હવે બસો થી ત્રણસો કિલોમીટર દૂર છે. એટલે કે મિત્રો આ ગુજરાતની બોર્ડર છે અને ગુજરાતની બોર્ડરથી વાવાઝોડાની આંખ જોઈએ તો માત્ર અને માત્ર બસો થી ત્રણસો કિલોમીટર દૂર છે. અને વાવાઝોડાનું જે આઉટર પોર્શન જે છે એટલે કે જે આઉટર પોઝિશન એટલે કે બહારની જે રિંગ છે એ તો માત્ર પચાસથી સાઠ કિલોમીટર જ દૂર દેખાઈ રહી છે અને ગુજરાતથી ગુજરાતની બોર્ડરથી એટલે કે એક બાજુ ગુજરાત છે અને બીજી બાજુ ઓમન દેશ છે અને વચ્ચે મિત્રો આ વાવાઝોડું શક્તિ જે છે તે તાંડવ મચાવી રહ્યું છે. હાલ અત્યારે મિત્રો જે રિપોર્ટ સામે આવી રહ્યા છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે વાવાઝોડાની ગતિ અત્યારે બસોથી બસો પચાસ કિલોમીટર પ્રતિ કલાક સાથે એટલે કે ખૂંખાર ગતિ સાથે વાવાઝોડું અત્યારે અગ્રેસર છે, એટલે કે આગળ વધી રહ્યું છે અને તેને કારણે મિત્રો વાવાઝોડાને કારણે અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર પણ તેની માઠી અસરો શરૂ થઈ રહી છે, કારણ કે વાવાઝોડું માત્ર ને માત્ર બસો થી ત્રણસો કિલોમીટર ગુજરાતથી દૂર છે, એટલે ગુજરાત ઉપર તેની એક એન્ટ્રી સાયક્લોન સર્ક્યુલેશન અને લો પ્રેશર એરિયા બની રહ્યા છે, જેને કારણે ગુજરાત રાજ્ય ઉપર જુઓ તો આ રીતનું જે દરિયાકાંઠેથી લો પ્રેશર અંદર આવી રહ્યું છે તેને કારણે હવામાન ખાતાએ ચેતવણી આપી દીધી છે કે દરિયાકાંઠે ન જવું અને માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. કારણ કે માત્ર વાવાઝોડું વરસાદ નહીં પરંતુ દરિયાકાંઠેથી મિત્રો દ્વારકા પાસેનો જે દરિયો છે તે ગાંડો તૂર બનતો જોવા મળી રહ્યો છે, જેને કારણે ભારેથી અતિભારે વરસાદને લઈને પણ વોર્નિંગ આપી દેવામાં આવી છે. મિત્રો વાવાઝોડું જે છે એ કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે તે આપણે જાણવું ખૂબ જરૂરી છે, કારણ કે છેલ્લે છેલ્લે મિત્રો વાવાઝોડાનો એક અદ્ભુત ટર્ન જોવા મળી રહ્યો છે, જે મિત્રો ચિંતાજનક છે, કારણ કે ગયા વર્ષે મિત્રો જે બિપરજોય વાવાઝોડું સક્રિય થયું હતું તે મિત્રો તમને જણાવી દઈએ કે અહીંયા સેમ ટુ સેમ આ લોકેશન ઉપર જ બન્યું હતું, પરંતુ બિપરજોય વાવાઝોડું સીધે સીધું ગુજરાત અને મહારાષ્ટ્ર પર આ રીતનું ટકરાયું હતું. પરંતુ આ વખતે મિત્રો ઊંધું છે. આ વખતે આ શક્તિ વાવાઝોડું જે અત્યારે હાલ એક્ટિવેટ થયું છે તે શક્તિ વાવાઝોડું જે છે ગુજરાત તરફ નહીં પરંતુ બીજી તરફ એટલે કે ઓમન દેશ તરફ જે છે એ ફંટાતું જોવા મળી રહ્યું છે. હવે આ સાંભળીને ઘણા બધા લોકો ઘણા બધા લોકો ખુશખબર રાખ્યા હશે અને ખુશ થઈ રહ્યા હશે, પરંતુ મિત્રો એક ચિંતાનો વિષય એ બને છે કે પાંચ થી છ તારીખ પછી એટલે કે મિત્રો પાંચ તારીખથી આજે મિત્રો પાંચ તારીખ છે અને આજે રાત સુધી તો વાવાઝોડું ગુજરાતથી એકદમ દૂર જતું રહ્યું છે, લગાતાર ઓમન દેશ તરફ આગળ વધી રહ્યું છે. પરંતુ જેવી છ તારીખ થશે એટલે મિત્રો ચોંકાવનારા સમાચાર બનશે, કારણ કે છ તારીખે ઓમન સાથે આ વાવાઝોડું ટકરાય અને યુટર્ન મારીને પાછું જ્યાં હતું ગુજરાતથી જ્યાં હતું ત્યાં ત્યાં ગુજરાતથી સો થી બસો કિલોમીટર દૂર ત્યાં મિત્રો જતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ લો આઠ તારીખે વળી પાછું વાવાઝોડું આજે જ્યાં છે ત્યાં ને ત્યાં લોકેશન ઉપર આવીને આગળ વધી રહ્યું છે. પરંતુ એક સાચી અને સારી ખુશખબરી ભર્યા સમાચાર એ ગણી શકાય કે આઠ તારીખે જ્યારે વાવાઝોડું રિટર્ન આવી રહ્યું છે ત્યારે નબળું પડતું જોવા મળી રહ્યું છે, એટલે કે ડીપ ડિપ્રેશન બનવા બનાવશે, લો પ્રેશર એરિયા સક્રિય કરશે અને વરસાદી સિસ્ટમમાં ફેરવાઈ જવાનું છે. એટલે કે મિત્રો વાવાઝોડુંનો કમ્પ્લીટલી હું તમને ટ્રેક સમજાવું તો આજે તારીખ પાંચ થઈ છે અને આજે વાવાઝોડું અહીંયા એટલે કે મધ્યમાં છે અને આ બાજુ ઓમન રહેલું છે. હું તમને અહીંયા લખીને સમજાવું તો એક બાજુ ઓમન છે અને એક બાજુ આપણું આ ગુજરાત રહેલું છે. પાંચ તારીખે વાવાઝોડાનું લાઈવ તમે ટ્રેક જોશો તો પાંચ તારીખે આ વાવાઝોડું વચ્ચે એકદમ વચ્ચોવચ્ચ રહેલું છે. ત્યાર પછી ધીમે ધીમે આ વાવાઝોડું આ રીતનું ઓમન તરફ ફંટાઈ રહ્યું છે અને ઓમન તરફ જઈ રહ્યું છે. વાવાઝોડું ત્યારે છ તારીખ બની રહી છે અને છ તારીખે આ વાવાઝોડું ઓમન છે ત્યાંથી મિત્રો પાછું વળી અને વાવાઝોડું યુટર્ન મારશે અને વળી પાછું જ્યાં પાંચ તારીખ હશે ત્યાં મિત્રો પાંચ તારીખે હતું ત્યાંનું ત્યાં, એટલે કે આજ મોડી રાત સુધીમાં વાવાઝોડું જ્યાં હતું ત્યાં ને ત્યાં પાછું આવી અને ઊભું રહી જવાનું છે. એટલે કે જ્યાં આજે છે ત્યાં જ વાવાઝોડું આ રીતનો પાછો ટર્ન મારી અને આઠ તારીખે આવવાનું છે. મિત્રો, આ ખતરનાક સમાચાર ગણી શકો, કારણ કે વળી પાછી નવા જૂની આઠ તારીખ સુધી થઈ શકે. જો કે ગુજરાત ઉપર મિત્રો શું અસર થવાની છે, તો ગુજરાત ઉપર ડાયરેક્ટ વાવાઝોડું ચડતું જોવા નથી મળી રહ્યું, જેથી ગુજરાતમાં કોઈ છેલ્લે છેલ્લે નુકસાની જવાના એંધાણ નથી, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદો સો ટકા થઈ શકે. મિત્રો, વરસાદો સાથે પવનો, આ બધી જ વસ્તુઓ જોવા મળી શકે. મિત્રો, મને મેં તમને જણાવ્યું હતું કે આઠ તારીખે વાવાઝોડું અહીં આવી રહ્યું છે, તો આઠ તારીખે અહીંયા ફરી પાછું દરિયામાં આવીને નબળું પડી રહ્યું છે. કહી શકો કે ચોમાસું પણ નબળું પડવું ફાઇનલ થશે, કારણ કે મિત્રો આઠ તારીખે વાવાઝોડું અહીંથી નીકળશે એટલે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાના એંધાણ, એટલે કે ચોમાસાના વિદાયના એંધાણ શરૂ થઈ જશે અને દસ તારીખ પછી તો કમ્પ્લીટલી ચોમાસુ વિદાય જે છે તે ગુજરાત રાજ્યમાંથી લઈ લે તેવા એંધાણ અત્યારે હાલ બની રહ્યા છે. તો ચલો મિત્રો, કેટલાક ફોટા અને કેટલાક વીડિયો સામે આવી રહ્યા છે એ જાણી લઈએ અને તેને આધારે આપણે માહિતી મેળવી લઈએ કે શું કહી રહ્યું છે ગુજરાત રાજ્યનું હવામાન, કારણ કે બધી માહિતી પણ મેળવવી ખૂબ જરૂરી બને છે અને મિત્રો તમારા માટે પણ આ તમામ માહિતી મેળવવી ખૂબ જરૂરી છે. તો મિત્રો એક પછી એક બધી માહિતી લઈએ તો મિત્રો સૌથી પહેલા ફોટો જે સામે આવી રહ્યો છે, ફોટો મિત્રો જુઓ તો વાવાઝોડું દર્શાવે છે અને અવકાશમાંથી જે સેટેલાઇટ પિક્ચર છે મિત્રો સામે આવ્યું છે. નકશાની અંદર તમે જોશો તો સૌથી પહેલા મિત્રો જણાવી દઈએ તો આ ગુજરાત મેં જે લખ્યું તે આપણું ગુજરાત છે અને બીજી બાજુ અહીંયા જે છે તે મિત્રો ઓમાન છે. તો લખ્યું એને વચ્ચે આ જે વ્હાઇટ કલરનો ઝોન જોઈ રહ્યા છો તે વાવાઝોડું અતિ ભારે કાળા ડિબાંગ વાદળો છે જે અત્યારે અરબી સમુદ્રના દરિયાથી તાંડવ મચાવી રહ્યા છે અને દરિયો કેટલો ગાંડો છે તો સેટેલાઇટ પિક્ચર જુઓ તો મિત્રો તમને ખ્યાલ આવશે કે આ દરિયો અત્યારે હાલ કેટલો ગાંડો તૂર થઈ રહ્યો છે. અને મિત્રો તમને જે આ ડિસ્પ્લે પર વાવાઝોડું દેખાય છે તે વાવાઝોડાની ગતિ પણ મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ વાવાઝોડાની ગતિ કેટલી છે અને આજે શક્તિ નામનું વાવાઝોડું છે મિત્રો કઈ રીતે યુટર્ન લેવાનું છે તેની પેટર્ન પણ અમે અત્યારે હાલ તમને ઝૂમ કરીને બતાવી રહ્યા છીએ. તો મિત્રો તમને વધારે ખ્યાલ આવશે આજે રવિવારનું હવામાન.